નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે દાહોદ જિલ્લામાં અમરદીપ ટ્રાવેલ્સમાં બની દુષ્કર્મની ઘટના,તારીખ 8 જાન્યુઆરી 2024ના રોજ રાજગઢ MP થી હળવદ મોરબી ખાતે જતી લક્ઝરી બસમાં મજૂરી કામ માટે જતી મહિલા ઉપર ગાડીના ચાલક અને કંડક્ટરે ચાલુ બસમાં મહિલા સાથે દુષ્કર્મ આચર્યું,દાહોદ નજીક ગરબાડા ચોકડી પાસે ચાલુ બસમાં દુષ્કર્મ આચર્યાનું સામે આવ્યું,હળવદ મોરબી ખાતે મહિલા દ્વારા 181ને જાણ કરાતા સમગ્ર મામલો સામે આવ્યો,દાહોદ એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ગાડીનો ચાલક અને કંડક્ટર વિરુદ્ધ નોંધાઈ ફરિયાદ,પોલીસે બંને ઈસમોને રાઉન્ડઅપ કર્યા,રિપોર્ટર ઇરસાદ એમ સલાટ, દેવગઢ બારિયા.
દાહોદ જિલ્લામાં આજના દિવસે એક રેપનું કેસ દાખલ થયું છે. એની આ ઘટના એવી રીતની છે કે 8 તારીખે સાંજે 6 વાગે ભોગ બનનાર રાજગઢ, જે કે MP રાજ્યમાં આવે છે, તો રાજગઢથી અમરદીપ ટ્રાવેલ્સની બસ લઈને એમના જે મજદૂરી કામ કરવા માટે હળવદ જવા માટે બસ લીધી હતી અને એ બસમાં ડ્રાઈવર અને કંડક્ટરે આ મહિલા સાથે દુષ્કર્મ કર્યું હતું રાત્રે, જ્યારે તમામ પેસેન્જર સૂતેલા હતા. અને ભોગ બનનારનું એવું કહેવાનું છે કે બે બે વખત ડ્રાઈવર અને કંડક્ટરે એમને સાથે દુષ્કર્મ કર્યું હતું. અને સવારે જ્યારે આ મહિલા ભોગ બનનાર હળવદ પહોંચી ગઈ ત્યારે એમને પતિને એમને આખી વાત બતાવી અને ત્યારે 181 અભયમના ફોન કરીને પોલીસને આ બાબતની જાણ કરી. પછી મોરબી પોલીસે તપાસ હાથ ધર્યું અને બસ સ્ટેન્ડ જઈને ડ્રાઈવર અને કંડક્ટરની ઓળખાણ થઈ અને મોરબી પોલીસ પછી ગઈકાલ ભોગ બનનાર અથવા તો આરોપીઓને લઈને દાહોદ જિલ્લા ખાતે આવી અને ઝીરો FIR transfer કરવામાં આવ્યું અને અહીંયા રજીસ્ટર કરવામાં આવ્યું છે. હાલ આગળની તપાસ ચાલુ છે.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.